હા ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ ગુનાની વિગત એવી હતી કે કડી જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની હિટાચી એસીની કંપની આવેલી છે ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં એટલે એ અનુસંધાનને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો જે તે વખતે આ ગુનો હતો અને પોલીસ અધિક્ષક શ્રી સુચીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના આપી કે ભાઈ આ ગુનામાં કેટલાક ધ્યાન આપીએ અને ગમે તેમ કરીને ડિટેક હોવો જોઈએ કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલ સૂચના આપી એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના સીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતાં એક ગોડાઉન છે આદિલ અનીસ યુસુફ પેચકર છે એનું એક ગોડાઉન છે એના ગોડાઉનમાંથી કુલ એકસો ને યુનિટ જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એસી યુનિટ મળી આવેલા એ કબજે કરી અને એકતાલીસ કાલીસ મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ એ પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર જે આદિલનો ભાઈ છે એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી આનો ભાઈ છે આસિમ ભાઈ છે એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આશિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે આમાં આ લોકોના ટ્રકમાં જીપીએસ હતું અને જીપીએસ ચાલુ જ હતું અને કલકત્તા પશ્ચિમ બંગાળ જવાની જગ્યાએ ટ્રક અહીંયા આવ્યો નવસારી એટલે એ લોકોને શંકા ગઈ કે કેમાં બીજા રૂટ ઉપર જાય છે એટલે એ જે ટ્રાન્સપોર્ટર છે એમણે તાત્કાલિક અહીંયા પણ નવસારી પોલીસનો કોન્ટેક કર્યો કે ભાઈ આ અમારો માલ ખરેખર પશ્ચિમ બંગાળ જવાનો હતો અને એ ચાર પાંચ કલાક અહીંયા હોલ્ડ થયું છે નવસારીમાં તો શંકા છે એમને તો એના આધારે જ આપણે ફરિયાદ લઈને ગુનો દાખલો કર્યો છે